जिसका नाम है बिपिन अमृतिया, जो मेरा भाई है आनंद अमृतिया, और एक और रैंडम बंदा था, उसका नाम मुझे नहीं पता। इन तीनों ने मेरी मॉम को अटैक करने की कोशिश करी है और मेरे ही घर में घुस के उन्होंने मम्मी के साथ गलत हरकत करने की भी कोशिश करी है। मैंने आज तक कुछ नहीं बोला। कल हमने पुलिस वालों को भी बुलाया, लेकिन उन्होंने मतलब कोई एक्शन ही नहीं लिया। मतलब ना हमारी रिपोर्ट ली गई, ना F R I F I R ली, और हमने कमिश्नर से भी बात करने की कोशिश करी, वो भी कोई एक्शन नहीं ले रहे। मतलब मेरे बड़े पापा वहाँ पे बीजेपी में कुछ है, इसका मतलब ये है कि अगर आप politics में हो तो आप उस चीज़ का फ़ायदा उठा के और आप कुछ भी कर लोगे, किसी भी इंसान की जान ले लोगे। अगर कल मेरी मॉम को कुछ हो जाता तो मैं क्या करती? मेरे पा, पापा भी मतलब अचानक से उनकी डेथ हो गई, वो एकदम ठीक थे, उनकी सच में उन्होंने मर्डर किया उनका। मुझे नहीं समझ आ रहा कि मैं क्या कर।
આજે કોઈ પણ માણસ ચાલીસ વર્ષની ઉંમરમાં વિલ ના કરે, એ એની આગળની જિંદગીની. અને જ્યારે એને વિલ કરેલું છે બે હજાર આઠ જેવું એ કહેવા માંગે છે, ત્યારે અમે લોકો ભેગા રહેતા હતા. અમે અલગ, મારા મમ્મી પપ્પાને, મારા પપ્પાની ડ્રિંકની હેબિટ વધી ગઈ એટલે ડિવોર્સ પણ નથી થયા. અમે એમ કીધું કે તમારે ડ્રિંક કરવું હોય તો તમે અહીંયા રહ્યો અને આપણી છોકરીને હું ત્યાં ભણાવું, શાંતિથી રહું, તમે આવતા જાજો ને મળતા જજો. અમે અલગ નથી થયા અને બે હજાર આઠમાં ભેગા હતા તો વિલ કઈ રીતના થાય? અને ચાલીસ બેતાલીસ વર્ષ ઉંમરે કોણ વિલ કરે? એને એની આગળ ઉંમર એને થોડી ખબર છે કે કાલે મરી જવાના છે તો એ વિલ કરી દેશે. વિલ ત્યારે થાય જ્યારે તમને એવું લાગે છે કે ભાઈ હવે હું જીવવાનો નથી. એના બાવીસ વર્ષ પછી મારા પપ્પાની ડેથ થઈ. કઈ મતલબ સેન્સ જ નથી કે એ એમ કે છે કે વિલ આપેલું છે. ચલો હું એમ માનું કે બેંકમાં એનું નોમિની છે, મેં એમાં એક્શન નથી, મેં ખાલી અરજી આપી હતી બેંક વાળાને કે ભાઈ મારું સોનું આમાં છે જી. એમ મને ત્યાંથી નહીં ખબર પડી કે બસો તોલા સોનું નથી. મારી પાસે પ્રૂફ છે, હું દેવા રેડી છું. મારી પાસે એક એક સર્ટિફિકેટ છે, એક એક બિલ છે. અત્યારે ઇલીગલ કઈ ચાલતું નથી. આપણી પાસે બધા જ બિલ છે કે હું કેલ્ક્યુલેટ કરાવી શકું કે બસો તોલા સોનું છે. હું ખોટું નથી બોલતી, મારી પાસે હું બિલ એક એક રજૂ કરી.
અકસ્માત મૃત્યુ થયું. મારા ઉપર જે આક્ષેપ કરવામાં આવ્યો છે કે રાત્રે આવી અને દારૂ પી અને મને ધમકાવી, મારું ગળું પકડ્યું, એવો આક્ષેપ કરે છે, એ તદ્દન પાયા વિહોણો છે. હું ક્યાંય ત્યાં ગયો નથી અને જો હું ત્યાં ગયો હોઉં અને કોઈ પણ જાતનો મારો પુરાવો હોય તો મારું ચાલીસ વર્ષનું જાહેર જીવન હું છોડી દઈશ. અને આજે માનો કે જ્યારે આ આ આકસ્મિક મૃત્યુ થયું ત્યારે અમે એને જાણ કરી છે અને તેથી જ એને અહીં આવવાનું હુઈજું અને એ મિલકત લેવા સિવાય બીજી કોઈ એના મનમાં કાંઈ એવું નથી. અને ખોટા આક્ષેપ કરે કે મારા ભાઈ મારા ઘરવાળાનું મર્ડર કરી નાખ્યું, અને આ મર્ડર બાબતમાં જે ખોટો એને આક્ષેપ કર્યો છે, ટૂંક સમયમાં ટૂંક સમયમાં હું ઉપરથી સૂચના આપી સાચી હકીકતની ટૂંક ટૂંક સમયમાં મા દીકરી ઉપર હું એફઆર ફાડવાનો છું.